Seventy three twenty five minus forty one thirty one minus sixty one fifty one answer ninety eight seventy six
Seventy six minus thirty two minus forty five plus.
minus thirty two minus forty five answer ninety seven.
આટલા ફટાફટ આપતા જવાબો જોઈને, સાંભળીને તમને એમ લાગે ને આ કંઈક જાદુ છે. ના ના, આ જાદુ નથી, આ એક તકનીક છે જે તમારા બાળકો પણ શીખી શકે છે. પણ કઈ જગ્યાએ? એ જ જગ્યા ઉપર અમે આવ્યા છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. છોકરાઓને પૂછો ને સૌથી અઘરું શું? તો કે ગણિત. એમાં મેળ પડે નહીં. અને એ જ છોકરાઓને એનું ગણિત આંગળીના ટેરવે હાવ હેલી રીતે કરી શકે ને એવી વિવિધ પ્રકારની તકનીકો એક જગ્યા ઉપર આપના બાળકોને શીખવવામાં આવે છે. કઈ જગ્યા ઉપર? આપણે અવની ચોકડી નથી, અહીંયા જરાક જ તમે અંદર આવો એટલે તુલસી શોપિંગ સંકલ્પ એપાર્ટમેન્ટની એક્ઝેક્ટ સામે અહીંયા ફર્સ્ટ ફ્લોર ઉપર જ શરૂ થઈ ગયું છે BRIGHTER BEE એજ્યુકેશન. તો એને લઈને વિશેષ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે મેડમ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું જાનકીબેન. આપણે આ શું છે એક્ઝેક્ટ, આ BRIGHTER BEE એટલે શું? અહીંયા બાળકોને કંઈક વિશેષ વસ્તુઓ શીખવાડવામાં આવવાની છે, શું કઈ છે?
એટલે આ BRIGHTER BEE પાંચથી પંદર વર્ષ એટલે કે ફાઈવથી ફિફ્ટીન યરના છોકરાઓ માટેનો આખો કોર્સ છે. બે વર્ષનો આખો કોર્સ છે. એટલે એમાં તમે ગુણાકાર, ભાગાકાર, એડિશન, સબટ્રેક્શન, અંડરરૂટ એટલે કે વર્ગમૂળ, સ્ક્વેર, ફ્રેક્શન એટલે કે આપણે અવયવ પાડવા, પર્સન્ટેજ, એ બધું તમે આંગળીના વેઢે કરી શકો છો. અને વીકમાં બે દિવસ આવવાનું હોય છે અને એક દિવસની બે કલાકનું હોય છે.
પછી આમાં તો અમુક ત્રણ આંકડાના ને પાંચ આંકડાના ને એવા બધા ગુણાકારો ઈ કરી નાખે.
એ કરી નાખે છે.
ઈ
અમુક જે કોમ્પિટિટિવ એક્ઝામ આપતા હોય એમાં તો કેલ્સીની કે કાંઈ અધર પરમિશન ન હોય.
હા, પરમિશન નથી હોતી.
લોગ ટેબલ છે, પણ લોગ ટેબલમાં પ્રોસેસ હજી લાંબી થઈ જાય, એટલે ફિંગરથી તમે આસાનીથી કરી શકો.
હા,
આનો જે કોર્સ છે ને એ નાના બાળકો માટે બાર લેવલ આવે છે અને મોટા માટે નવ આવે છે. મેથડ છે એ એકદમ ઇઝી છે કે છોકરાઓને તમે એકવાર ખાલી કરાવો ને, અમે બે દિવસના જે જે છોકરાઓને ડેમો આપ્યા છે ને એ છોકરાઓ અત્યારે સિંગલ ડિજિટના એડિશન સબટ્રેક્શન કરીને બતાવે છે.
સરે જે ડેવલપ કર્યું છે એ રજિસ્ટર થયેલું છે. આવું એમનેમ નથી કે હાલો આ ડેવલપ કરી લીધું છે અને અપ્લાય કર્યું. રજિસ્ટર ગવર્મેન્ટ રજિસ્ટ્રેશન જ કરેલું છે.
કેવા ગુણાકાર ભાગાકાર થયા હે?
માઇન્ડ બહુ ડેવલપ થાય આમાં.
આ આમ કેવું કામકાજ કેવું લાગ્યું એમ?
બહુ સારું કામ છે. હા હા, મૂકવા જેવા આપણા બાળકોને.
મૂકવા જેવા ને છોકરાઓ. ઘણું બધું મૂળ અત્યારે બાળકોને કેવરાવે એ પ્રકારની મેથડો ગણિતોની ગુણાકાર ભાગાકારની હોય છે, પણ એ તમામ મેથડોને એકદમ ઈઝી પદ્ધતિથી આપના બાળકો અહીંયા BRIGHTER BEE ની અંદર આવીને શીખી શકે છે. આપની અનુકૂળતાએ એક વખત ચોક્કસ મુલાકાત લેજો અવની ચોકડી પાસે જે સંકલ્પ એપાર્ટમેન્ટ છે એની એક્ઝેક્ટ સામે જે તુલસી શોપિંગ છે એના ફર્સ્ટ ફ્લોર ઉપર.
આવું જોવું જાણવું ફ્રી છે, બરાબર ને?
હા, એ ફ્રી છે અને છોકરાઓ માટે બે દિવસનો ડેમો લેક્ચર એ ફ્રી છે.
હા, એમ એમ
હા હા ને અત્યારે જે આવે એને ડેમો લેક્ચર હોય તેનું કૂપન અને ડિસ્કાઉન્ટ સહિત મળી જશે.
રેડી કહેવાય લ્યો. એટલે બીજો પાછો આ ફાયદો. એટલે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરીને એક વખત રૂબરૂ આવજો, થોડુંક જોઈજો, જાણજો અને જોશો જાણશો તો કંઈક નવું જોવા જાણવાય મળશે અને તમારા છોકરાને જે ગણિતમાં અઘરું પડે છે એ કદાચ થોડુંક હેલું પણ થઈ જાય એવું પણ બને. તો ચોક્કસ મુલાકાત લેજો બ્રાઇટર બીની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.